મોટું રોતો રોતો જતો હ અને રસ્તામાં પતલું મલહ અને પૂસહ, ચમ રોવહ? તે મોટું કે, મારે પૈસા કમાવા હ, પણ કયો ધંધો કરું એ ખબર નહીં પડતી. પતલું કે, આટલી વાતમાં હું રોવહ ગોંડા, ચાની લારી ખોલી દે, તારો ધંધો ધમધોકાર હેડશે. અને મોટું રાજી થઈ જાય હ અને ચાની લારી ખોલી દે હ. બધા આવતા જતા ચેટલાય લોકો હ, પણ કોઈ ચા પીવા નહીં આવતું. મોટું પાહો રોવા મોડહ. એટલામાં ફૂમતાજી જતા હે હ અને મોટું પૂછહ, ચમ રોવહ? મોટું કે, મારે ચા પીવા કોઈ નહીં આવતું. પછી ફૂમતાજી કે, વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય. હરીભાની ચાનું પેકેટ આપહ અને મોટું ચા બનાવહ અને ગરાગની લાઈન લાગહ. મોટું રાજી થઈ જાય હ, પણ પતલું રોવહ. ચમ કે કોઈએ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ નહોતું કર્યું.